બોલીએ અંબે માત કી જય. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે અને છઠ્ઠા દિવસે મા દુર્ગાના છઠ્ઠું સ્વરૂપ એટલે કે કાત્યાયની માની પૂજા કરવામાં આવે છે. વિધિ વિધાન સાથે એમની પૂજા કરવાથી આપણને તેને અનુરૂપ ફળ મળે છે. માતા કાત્યાયની દેવી તેમની તપસ્યાના પરિણામે કાત્યાયન ઋષિની પુત્રીના રૂપમાં પ્રગટ થઈ અને આ સ્વરૂપમાં તેણે મહિષાસુરનો વધ કર્યો. દેવીની ઉપાસના કરવાથી વ્યક્તિ સરળતા, ધર્મ, સંપત્તિ, કામ અને મોક્ષની ચારેય પ્રાપ્તિ કરે છે. માતાની પૂજા તેમજ માતાના નિયમો પ્રમાણે અન્નકૂટ અર્પણ કરવું ખૂબ જરૂરી છે. તેથી નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાને તેના નવ સ્વરૂપનો પ્રિય પ્રસાદ ચડાવવો જોઈએ. કાત્યાયની માતા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપની પૂજા કરવા માટે મધ અથવા પીળા રંગના વસ્ત્રોનો ભોગ અર્પણ કરવો જોઈએ. એમાં કેસર ઉમેરીને માતાને પીળા રંગની ખીર અર્પણ કરી શકો છો. તમે મધનો પણ ઓછો ઉપયોગ કરો. આ સિવાય માના છઠ્ઠા સ્વરૂપમાં કાત્યાયને બદામનો હલવો પણ અર્પણ કરી શકાય. માતા કાત્યાયનને મધ અર્પણ કરવાથી વ્રત કરનારનું આકર્ષણ વધે. માતાને સાચા મનથી જે પણ પ્રસાદ ચડાવવામાં આવે તે તે સ્વીકારે છે, પરંતુ તે દિવસે તમે જે દેવીની પૂજા કરી રહ્યા છો તેને મનગમતો પ્રસાદ ચડાવવો જોઈએ. કાત્યાયની દેવીની પૂજામાં કયા મંત્રનો જાપ કરવો જોઈએ? યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કલિશ્રી ત્રિનેત્રાય નમઃ. કાત્યાયની દેવીની પૂજામાં એવું માનવામાં આવે છે કે જો અવિવાહિત મહિલાઓ છઠ્ઠા દિવસે કાત્યાયનના મંત્રને 108 વાર જાપ કરે, ઓમ નમો કાત્યાયની મહામાયે, તો તેમની વિવાહની મનોકામના પૂર્ણ થાય છે. પૂજા પદ્ધતિ જોઈએ તો છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીને સોનેરી અને તેજસ્વી રંગની ચાર ભુજાઓ ધરાવતી અને રત્નોથી સુશોભિત વિકરાળ અને ધક્કો મારતી મુદ્રામાં સિંહ પર સવારી કરે છે. તેમની આભા વિવિધ રંગના દેવતાઓના જ્વલંત ભાગો સાથે મિશ્રિત બહુરંગી છાયો આપે છે. કાત્યાયનનો ઉપર જમણો હાથ રક્ષણ કરવાની મુદ્રામાં, નીચેનો ડાબો હાથ એ આશીર્વાદ આપવાની મુદ્રામાં રહે છે. ઉપરના ડાબા હાથમાં તેણે ચંદ્રહાસ તલવાર ધારણ કરેલી છે, જ્યારે નીચલા હાથમાં કમળનું ફૂલ ધારણ કરેલું છે. તો જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે મંદિર અથવા પૂજા સ્થળને આપણે ગંગાજળથી શુદ્ધ કરી પૂજા શરૂ કરતાં પહેલાં માતાજીને યાદ કરીએ. તમારા હાથમાં ફૂલ સાથે સંકલ્પ લઈ અને માતાજીને ફૂલ અર્પણ કરો. ત્યારબાદ કુમકુમ, અક્ષત, ફૂલ વગેરે 16 શણગાર દેવીને ચડાવો અને મધ અને હલવો પણ માતાજીને અર્પણ કરો. ઘીનો દીવો પ્રગટાવો. આમ કાત્યાયની આરતી કરો. પૂજા દરમિયાન ઓમ દેવી કાત્યાયન નમઃનો જાપ કરો. તો અહીંયા મેં તમને છઠ્ઠા દિવસનું મહત્ત્વ અને તેમની પૂજા વિધિ સમજાવી છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય લોકોને પણ તમે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.